તો હિન્દુ ધર્મમાં તહેવારોનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરાયું છે. ત્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં ઓગળી શકતી નથી, તેથી માટીમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓની માંગ વધી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં માટીકામ કરતા પ્રજાપતિ સમાજના મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે. ત્યારે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે કાળી અને સફેદ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે બંનેનું મિશ્રણ કર્યા બાદ માટીને ગણેશજીનો આકાર આપી અલગ અલગ પ્રકારની ગણપતિજીની મૂર્તિ બનાવવામાં આવતી હોય છે. ત્યારે મૂર્તિ સુકાઈ ગયા બાદ તેના પર કલર કામ કરવામાં આવે છે. ત્યારે આ કલરની ખાસિયત પણ એ હોય છે કે આ કલર પાણીમાં ઓગળી જાય છે. ત્યારે કલર કર્યા બાદ તેને શણગાર વડે સજાવવામાં આવે છે. ત્યારે મૂર્તિકારો 6 ઇંચથી લઈને 4 ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરે છે. ત્યારે પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. ત્યારે ભક્તો પર્યાવરણને નુકસાન ન પહોંચાડે તેવી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદવાનું વધુ પસંદ કરી રહ્યા છે.